આ ખેલોત્સવનો પ્રારંભ ગર્વભેર રાષ્ટ્રીય ગાંધી ગુંજ સાથે કરવામાં આવ્યો હતો જેનાથી સમગ્ર મેદાન દેશભક્તિના ઉલ્લાસથી છવાઈ ગયું હતું ઉદ્ઘાટન સમારોહમાં ભરૂચ દૂધ ડેરીના ચેરમેનના

આ વોલીબોલ સ્પર્ધાનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે ગુજરાત તથા મહારાષ્ટ્ર તથા આજુબાજુના પ્રદેશની સર્વશ્રેષ્ઠ ટીમોને લાવી આમોદના જે યુવા વર્ગ છે એમને મનોબળ પૂરું પાડે છે સાથે જ તાજેતરમાં ભારતીય મહિલા ટીમે જે ક્રિકેટ વર્લ્ડ કપ જીત્યો છે તે જ રીતે આપણા ભારતીય જનતા પાર્ટી તથા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્પોર્ટ્સને ઘણું આગળ લઈ જવા માટે પ્રેરિત થાય છે તો આ બધી જે ટુર્નામેન્ટો જે રમતગમતથી આપણા યુવા વર્ગને આપણે આગળ પ્રેરિત કરીએ છીએ તો આ સત્કાર્ય કરવા માટે સબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન અને આ બધી થી જે શારીરિક તથા માનસિક યુવાનોમાં જે તાકાત વધે છે તો એ પણ ઘણું ઉપયોગી એમના ફ્યુચર માટે થાય છે અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકતા તથા રાષ્ટ્રીય એકતાના સંબંધ આ સ્પોર્ટ્સ સાથે જોડાયેલો છે અને ઘણું આવો આવનારા સમયમાં ઘણું આગળ આ રીતે પ્લાનિંગ કરતા રહે અને ઉત્તર ઉત્તર ઘણી આજુબાજુની ટીમો અને સાથે જ આપણા એરિયાની ટીમો પણ એટલી કેપેબલ બને કે આ સાત ટીમ સાથે આવતા વર્ષે પચીસ ટીમ થાય અને આ ટુર્નામેન્ટનું આયોજન થાય એવી સબનમ સ્પોર્ટ્સ ક્લબને શુભેચ્છાઓ કેતન મહેતા સાથે શુક્રવાર ભરૂચ